નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran નવ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ઓગણીસમો, જેનું નામ છે વિનોદ પદ્યાની, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ સર કરશો એટલે આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. જે મિત્રો એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશ. ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ઓગણીસમો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં કંસઃ કહ જધાન, તો જવાબ આવશે ક કૃષ્ણ. બીજો, કેન કથિતમ પુત્ર લેખમ લિખ ઇતિ, તો જવાબ આવશે ગ તાતેન. ત્રીજું, રાજા કહ અભૂતઃ ગુણોત્તમ, તો જવાબ આવશે ખ રામ. ચોથું, વ્રજંતી પદ્માની કદા વિકસામ, તો જવાબ આવશે ક સૂર્યોદયે. પાંચમું, એકઃ કેન ભક્ષિતઃ, તો જવાબ આવશે ખ વ્યાધ્રણ. બીજો સંસ્કૃત વાક્યો સંસ્કૃતમાં ઉત્તર આપો, જેમાં પહેલું, પુત્રેણ કસ્ય આજ્ઞા ન લોપિતા, તો પુત્રેણ પિતુઃ આજ્ઞા ન લોપિતા. બીજું, ચક્રવાકી કદા વિહર વિરહાતુરા ભવતી, તો ચક્રવાકી સૂર્યોદયે વિરહાતુરા ભવતી. ત્રીજું, ગતે ભર્તરી પ્રિયા કિમ કરોતિ, તો ગતે ભર્તરી પ્રિયા રોદિતિ. ચોથું, નકારત્રય સંયુક્તસ્ય નંદનસ્ય નકા નાસ્તિ, તો નકારત્રય સંયુક્તસ્ય નંદનસ્ય દાન શક્તિ નાસ્તિ. પાંચમું, વિદ્વિધિ કા સદા વંધ્યા, તો વિદ્વિ સદવિદ્યા સદા વંધ્યા. છઠ્ઠું, શીતમ કમ ન બાધતે, તો શીતમ કંબલવંતમ ન બાધતે. પ્રશ્ન ત્રણ, સમાસના પ્રકાર લખો, જેમાં પેલું ગુણોત્તમ, તો સપ્તમી તત્પુરુષ સમાસ, વિહાતુરા તૃતીયા તત્પુરુષ સમાસ, સૂર્યોદય ષષ્ઠી તત્પુરુષ સમાસ, દાન શક્તિ ષષ્ઠી તત્પુરુષ સમાસ, લોકનાથ બહુરીહી સમાસ.
ત્યાર પછી પ્રશ્ન ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જેમાં પહેલું, ક્યાં બળવાળાને ઠંડી હેરાન કરતી નથી? તો કમ બલવંત શીલમ ન બાધતે. રાજા રામ ગુણોત્તમ છે, તો નૃપઃ રામઃ ગુણોત્તમઃ અસ્તિ. ત્રીજું, કમળ ક્યારે વિકાસ પામે છે? તો પદ્મમ સૂર્યોદય વ્રજતિ. ચોથું, આદિમાં નકાર છે અને પાછળ પણ નકાર છે, તો આદો નકરાહ અપી પરતઃ અપી નકારઃ નકારઃ અસ્તિ. પાંચમું, પહેલાને ત્યાગી દેતા હું તુર છું, તો પ્રથમ વિહાય અહમ તુરઃ અસ્મિ. ત્યાર પછી માતૃભાષામાં ઉત્તરમ લિખત. પેલું, કમ સંજધાન કૃષ્ણ, આ વાક્યમાં બે અર્થ ક્યાં ક્યાં છે? તો આ વાક્યના બે અર્થ સંજધાન કૃષ્ણમ એટલે કે કૃષ્ણે કોની હત્યા કરી અને કંસમ જધાન કૃષ્ણમ, કૃષ્ણે કંસની હત્યા કરી. બીજું, નંદન પાસે દાન શક્તિ કેમ નથી? તો શરૂઆતમાં નકાર અને બીજા અક્ષરે નકાર, વચમાં હણાયેલો કાર છે. આ પ્રમાણે ત્રણ નકારોથી જોડાયેલા નંદનમાં દાન શક્તિ નથી. ત્રીજું, સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? તો સ્નાન માટે એક નર અને ઓગણીસ નારીઓ એમ કુલ વીસ લોકો ગયા હતા, અથવા સ્નાન માટે એક નર અને વીસ નારીઓ એમ એકવીસ લોકો ગયા હતા. ત્રીજો પ્રશ્ન. ચોથો પ્રશ્ન, રાજા અને ભિક્ષુક બંને લોકનાથ શા માટે છે? તો રાજા પ્રજાજનોનો પાલક હોય છે એટલે તે લોકોનો નાથ સ્વામી છે. ભિક્ષુક બીજાઓ પાસેથી ભિક્ષા માગે છે એટલે કે એટલે તે લોકોનો છે નાથ છે, સ્વામી તેના જેના તેવા છે. આમ રાજા ભિક્ષુક બંને લોકનાથ છે. ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં એકો ન વિશંતિ સ્ત્રીણામ સ્નાનાર્થમ સરયુ ગતામ. બીજું, બહુવ્રીહમ રાજનઃ ષષ્ઠી તત્પુરુષો ભવાન. વિદ્વંદી સદા વંદ્યા ચાત્રેવોક્તમ ન બુધ્યતે. તાતેન કથિતમ પુત્ર લેખમ લિખ મમાજ્ઞયા. કા દાન શક્તિ ખલુ નંદનસ્ય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ઓગણીસ વિનોદ પદ્યાની ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.